ઠાકોરજી સાથે એક આંતરિક સંવાદ. માણસ માણસ સાથે સંવાદ કરે એ તો આપણે બધાએ જોયું, પણ આજે ભગવાન સાથે આંતરિક સંવાદ કરવો છે. કંઈક આપણે કહેશું, કંઈક ભગવાન કહેશે, અરસપરસ બંનેનું તાલમેલ, બેની વિચારધારા કઈ રીતે એક થાય છે એ જોઈએ. ઠાકોરજીને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, તમે ઘડપણ કેમ બનાવ્યું? જો આપે ઈચ્છું હોત તો માણસને યુવાન જ રાખી શક્યા હોત. આપ તો સર્વશક્તિમાન છો, તો પછી આ દુર્બળતા, આ ઘડપણ એનું દાન કેમ કર્યું? ઠાકોરજી હળવું હળવું મીઠું મીઠું સ્મિત કરી અને બોલ્યા, સાંભળ, તું માને છે કે આ સૃષ્ટિ મોહમય છે? મારા રચેલા રમણીય જગતમાં જે મોહ છે એ તૂટે નહીં તો આત્મા મુક્ત કેમ થાય? આત્મા મુક્ત થાય જ નહીં. અને પછી એમણે મને સમજાવ્યું કે ઘડપણમાં હું આંખોની રોશની ઓછી કરી દઉં છું. ભગવાન કે છે, મને કે છે, કદાચ તમને પણ કે છે, વિચારી શકતા હો, સ્વીકારી શકતા હો તો. ભગવાન કહે છે કે ઘડપણમાં હું આંખોની રોશની ઓછી કરી દઉં છું, જેથી તને દેખાતા આ રંગીન વિશ્વનો મોહ ધીમે ધીમે છૂટે. જ્યાં સુધી વિશ્વમાં મોહ છે ત્યાં સુધી વિશ્વ રંગીન લાગે છે, અને જ્યારે મોહ તૂટે ત્યારે બધું ગમગીન લાગે છે. ભગવાન કહે છે કે બેટા, તારા ચહેરા પર કરચલીઓ નાખું છું, જેથી તું સુંદરતા પાછળ દોડવાનું છોડી દે. જે રૂપ, જે સૌંદર્ય આજે છે એ કાયમ નથી રહેવાનું. એટલા માટે કરચલીઓ નાખું છું કે સુંદરતા પાછળ દોડવાનું તું છોડી દે. પગમાં થાક ભરું છું, જેથી તું જગત ફેરી છોડી અને અહમ મુક્તિ તરફ વળે. પગમાં એવો થાક મૂકી દઉં છું કે જગતના ફેરા છોડી અને અહમનો ત્યાગ કરી અને મુક્તિ તરફ તું વળી શકે. મેં પૂછ્યું તો પ્રભુ, તમે કાનની શક્તિ કેમ ખેંચી લો છો? ભગવાન કહે છે કાન ધીરે ધીરે સાંભળવાનું ઓછું કરે, જેથી તું બહારનો નહીં પણ અંદરનો અવાજ સાંભળવાને કાબેલ થઈ શકે. આપણે બધા બહારનો શોર બકોર, સારા નરસા શબ્દો, સંગીત વગેરે બધું જ સાંભળીએ છીએ, પણ અંતરના અવાજને આપણે સાંભળતા નથી. એ અંતરના અવાજને સાંભળવા માટે ભગવાન કહે છે કે હું કાનના દેવતાઓને ઉઠાવી લઉં છું, ધીરે ધીરે સાંભળવાનું ઓછું થઈ જાય અને બહારનો નહીં પણ અંદરનો અવાજ તને સાંભળવાનો મોકો મળે એટલા માટે સાંભળવાનું ઓછું કરી શક્તિ ઘટાડી દઉં છું. આ ભગત, ઘડપણ એ મોહ તોડવાનો માર્ગ છે. જેમ વૃક્ષ પાંદડા છોડે ને શાંત થાય તેમ આત્મા શરીરનો મોહ ત્યાગે છે. ઘડપણ આવે જે રીતે વૃક્ષમાં પાનખર આવે, ઝાડવાઓ છે પાંદડાઓને છોડે છે અને શાંત થાય છે, એમ આત્મા શરીરનો મોહ ત્યાગ કરે, આત્મારૂપ થઈ અને પરમાત્માનું ભજન કરે, સ્મરણ કરે, સુખ માણે. એટલા માટે ભગવાન કહે છે હું તને ઘડપણ મોકલું છું. આપણે બધા ફરિયાદ કરતા હોઈએ છીએ, આ ઘડપણ કેણે મોકલું, આ ઘડપણ શું કામ મોકલું? પણ એનો જવાબ અહીંયા છે. ભગવાન કે તું જ વિચાર કર, જો ઘડપણ ન આવે તો શું કોઈ મરવાનું પસંદ કરશે? ઘણીવાર આપણે એવું પણ જોયું, ઘડપણ આવી ગયા પછી પણ મૃત્યુથી માણસ ડરતો હોય છે, કારણ કે મોહના બંધનથી બંધાયેલો હોય છે. યૌવનમાં મૃત્યુ આવે તો આખું કુટુંબ વર્ષો સુધી વિલાપ કરે, પણ ઘડપણ પછીનું મૃત્યુ સૌ સહજતાથી સ્વીકારી લે છે. ઘણીવાર તો બાર દિવસ પછી બધું પાછું એક રસ થઈ જાય છે. આથી ઘડપણ એ તારા મુક્તિ માટે મારી કૃપા છે, મારી અનુકંપા છે, મારા આશીર્વાદ છે. આટલી વાત જ્યાં ભગવાનની સાંભળી ત્યાં ભાવ વિહવળ થઈ, ભાવસભર હૈયાથી બોલી જવાનો, હે પ્રભુ, હવે તો આપની લીલા મારી સમજમાં આવી ગઈ, પણ એક પ્રશ્ન હજી પણ છે. જ્યારે તમે મોહ તોડવા ઘડપણ બનાવ્યું તો પછી આ મમતામય પરિવાર કેમ બનાવ્યો? પરિવારમાં મોહ, માયા, મમતા આ બધું તમે શા માટે બનાવ્યું છે?
આ સાંભળતા અંતરાત્મામાં બિરાજમાન પરમાત્મા મૌન થઈ ગયા. ઠાકોરજી મૌન થઈ ગયા, કારણ કે કેટલીક લીલાઓ શબ્દોથી સમજાતી નથી, એ તો માત્ર આત્મ અનુભવથી જ સમજાય છે. ઠાકોરજીએ એટલી જ માત્ર વાત કરી, મૌન ભાવમાં જવાબ આપી દીધો કે મમતા એટલા માટે બનાવી છે કે અરસપરસ એક સાથે રહી મારું સ્મરણ કરી શકાય અને આ મમતા દ્વારા પારિવારિક લાગણીઓ દ્વારા એટલી વાત સમજી શકાય કે પરિવારમાં લાગણીથી જો આટલો આનંદ આવતો હોય તો એ લાગણી જ્યારે પરમાત્મા સાથે જોડાય, પરમાત્માના ભક્તો સાથે જોડાય તો કેટલું સુખ આવશે, કેટલો આનંદ આવશે, કેટલી હૃદયમાં દિવ્યતા પસરી જશે. ઠાકોરજીનો આ સંવાદ એ માત્ર સંવાદ નથી, પણ માનવ જીવનની સાચી સચ્ચાઈ છે. જે જે આ વાતને સમજી શક્યા હોય, જેને જેણે આ વાત આખી પૂર્ણ ભાવ સાથે, શ્રદ્ધા સાથે સાંભળી હોય, પરમાત્મા એનું મંગલ ન કરે તો જ નવાઈ છે. તો ઘડપણ શા માટે મોકલું? જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આ શરીર તે હું નહીં, હું આત્મા છું અને શરીર દિવસે ને દિવસે ચેન્જ થતું જાય છે. બીજું, લાગણીઓ છે, પરિવાર સાથે જે લાગણીઓ છે, મોહ માયા મમતાના જે સંબંધો બંધાયેલા છે, એ બધા શેના માટે છે? તો એ આપણે જોયું કે ભગવાને આ વિશ્વનું સર્જન કર્યું છે એને ચલાવવા માટે. એ વારે વારે દાખલો ન કર. વચનામૃતમાં મહારાજ કે એકવાર ભગવાને એવી કળ ચડાવી મૂકી છે, બીજી વાર ભગવાનને આ વિશ્વના સર્જન માટે દાખલો કરવો પડે નહીં. આવી ભગવાને કળ ચડાવી મૂકી છે. તો ઓલા ભક્તજનો, આવી રીતે ભગવાન સાથે સંવાદ ક્યારેક જ્યારે એકલા બેઠા હોઈએ, એકાંતમાં જ્યારે હોઈએ ત્યારે સંવાદ કરતા જો આવડે તો અંતરાત્મામાં બેઠેલા પરમાત્મા ઘણા ઘણા જવાબ આપણને આપવા માટે તૈયાર છે. પણ અંતર સંવાદ કરતા આવડવો જોઈએ, બહુ જરૂરી છે.